શું કરશો ગોંડલની જનતાને કે શું થવું જોઈએ લોકશાહીની ની તમે જે વાત કરો છો એ લોકશાહી માટે શું થવું જોઈએ ગોંડલની જનતાને મારી બસ એટલી જ અપીલ છે કે તમે ભયમુક્ત થાવ આ જે પણ તમારી ઉપર એક રાજા મુજબ બની બેસી ગયા છે સૈનિકો સૈનિકો ગોઠવી દીધા છે અને પછી કોઈ પણ સમાજ ના હોય ફરક નથી પડતા પાટીદાર ના હોય કોઈ પણ હોય કેમકે એને મંડળી ગઈ છે મળી ગઈ છે તો ચાટુકારીતા તો કરવાના જ છે ને કેમકે ભાગ બટાય છે આ પેલા જેવું છે કે ઓલા તિસ્માર ખા જેવું કે ભાઈ અમીરો પાસેથી કરોડો ઉઘરાવો અને પછી હજારો ની સહાય ને દાન મસુરા કરી દો એટલે તમે એક રાજા રાજા મહાન મહાન થઈ ગયા તમે કેટલી ખંડણી ઉઘરાવો છો એ તો અમને ખબર છે ગોંડલની ની અંદર તો જનતા સમજવું પડશે કે અહીંયા કોઈ તમારું સેવા નથી કરતું કરોડો ના ઉથલાપા કરી અને તમને હજારો માં દાણા ફેંકવામાં આવે છે તો ભયમુક્ત થઈ અને સારા વ્યક્તિઓ જે પણ ગોંડલમાંથી આગળ આવવા માંગતા હોય એમની સામે અવાજ ઉઠાવવા માંગતા હોય આગળ આવવું જોઈએ અને મોતર ની તો ક્યારે રાખવી જ ના જોયે સુરત માં નિખિલ ડુંગા નામના પાટીદાર યુવકે ઉઠાવ્યો હતો એની પરિસ્થિતિ તમે ગોંડલ પણ છોડવું પડ્યું કદાચ તમારા જ શહેર રહે છે સુરતમાં અને એમને ત્યાં લડવાની વાતો ચાલે છે ભાઈ ઉપર કિશનભાઈ તકલીફ તો એ છે ને અને ભગવાન ભગવાન શ્રી કૃષ્ણ કીધું છે કે કળિયુગમાં પાપીઓનું જોર વધારે હશે અમારી ઉપર એટલા ગુનાઓ છે સિસ્ટમ સામે લડવા બદલ એ આજે જેને ક્લિયર કટ મર્ડર કર્યું છે ને જેને આજીવન કેટલી સજા મળી છે એ વ્યક્તિ બહાર ગોંડલમાં ફરે છે જોજો તમે ડિફરન્સિએશન એટલે જ તો કહું છું કે લોકશાહી ખતમ થઈ ગઈ છે કાયદો વ્યવસ્થા નથી અને જે વ્યક્તિ ઉપર ટ્રાયલ ચાલુ છે એ વ્યક્તિ બહાર રખડે છે સમજે છે તો આ ફરક છે આ લોકશાહીની અંદર આ એક અસમાનતા છે કાયદાની જેને આપણે ગોંડલની જનતા તરીકે સમજવી પડશે આવનારા ચુનાવની અંદર તમને મજા આવે ને વોટ આપો પણ ભયભીત થઈને વોટ આપશો તો તમે આ સિસ્ટમનો એક દિવસ સો ટકા ભોગ બનો છો એની ખાતરી આપો